આજે મારી એકસઠ વિધાનસભા એટલે કે લીંબડી ચુડા સાયલા, એ સાયલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી અમારે ચાર વેપારી પેનલ હતી, બિનહરીફ થઈ હતી અને દસ આપણે જે ઉમેદવારો ઊભા હતા એની ચૂંટણી થઈ. દસમાંથી આપણને આમ તો એકમાં ટાઈ પડી એટલે આપણે નવ પણ કહી શકીએ, પણ છતાં જે પરિણામ છે એ પરિણામ આપણું ગવર્મેન્ટના નિયમ મુજબ હોય એટલે આપણે ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટ આપેલો છે. એ મેન્ડેટના ઉમેદવાર દસમાંથી આઠ વિજય પામ્યા છે, એટલે આપણે સૌ બહુમતી સાથે સાયલા માર્કેટિંગ યાર્ડ બાર એટલે કે ચૌદમાંથી બાર ઉમેદવારો જીત્યા છે. એના માટે હું મારા વિસ્તારના સૌ કાર્યકર્તાને અભિનંદન આપીશ. સૌ અધિકારી પણ, બધા કર્મચારીઓ પણ સારી રીતે નિયમ પાલન કરીને બધાને સાથે રાખીને ક્યાંય પણ કોઈને શંકા ન થાય, કોઈને વિષય ન કંઈ આવે એવા કોઈ પ્રશ્ન પણ ઉપસ્થિત નથી થયા. અને મને કહેતા ગૌરવ અને આનંદ થાય કે મારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ટીમ, સહકારી આગેવાનોની ટીમ, ખેડૂતોની ટીમ, સમસ્ત સમાજની ટીમે આ સરસ મજાનું પરિણામ આ માત્ર કોઈ ધારાસભ્ય લાવી ન શકે, પણ વિસ્તારના કાર્યકર્તાઓની મહેનત અને ખેડૂતના જે પેનલો બની હતી એ પેનલના બધા જ મતદારોએ આપણને મતો આપીને આપણું ફરી વખત માર્કેટિંગ યાર્ડ આપણું ભારતીય જનતા પાર્ટીનું બન્યું છે. એના માટે હું ગૌરવ અને લાગણી અનુભવું છું. અને આ વિસ્તારના સૌ ખેડૂતોને આ માર્કેટિંગ યાર્ડ દ્વારા અલગ અલગ ખેડૂતોના પ્રશ્નો હશે, નાની મોટી જે કંઈ રજૂઆતો હશે, આ વિજય પામેલા ઉમેદવારોને વાઇસ ચેરમેન, ચેરમેન જે ટીમ અમારી બનશે એ આમાંથી જ બનવાની છે. આપણા જ કાર્યકર્તાઓ છે અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આપેલા છે. એટલે માટે સરકારનો હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીશ, સહકાર મંત્રી આપણા અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર માનીશ અને માનનીય નરેન્દ્રભાઈનો આપણે આભાર માનીએ કે આવી સરળતાથી આવી ચૂંટણીઓ આપણી થાય અને કોઈ પણ માથાકૂટ વગર એકદમ સરળતાથી સૌ ઉમેદવારોએ એકબીજાનો પ્રચાર કર્યો અને ખૂબ સારી રીતે મારા વિસ્તારમાં ચૂંટણી થઈ છે. અધિકારીનો પણ સહકાર્યો છે અને અમારા સૌ જૂના અનુભવી માણસો, પૂર્વ ચેરમેનો હોય, વાઇસ ચેરમેનો હોય, ખેડૂત આગેવાનો હોય, આ બધાના પ્રયત્નથી અમારી આ સાયલા માર્કેટિંગ યાર્ડનો ભવ્ય વિજય થયો છે, એનો મને આનંદ છે. હું ફરી વખત બધા જ કાર્યકર્તા અને ખેડૂતોનો આભાર માની અને મારી વાત પૂરી કરું છું.